ભરૂચના વાગરાના સાયખા કેમિકલ ઝોન સ્થિત હિન્દ પ્રકાશ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અકસ્માતનો બનાવ બનવા પામ્યો છે, જેમાં કંપનીના કામદારનું વીજ કરંટ લાગતા મોત નિપજ્યાની વિગતો સાંપડી છે. વાગરા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાયખા જીઆઈડીસીમાં આવેલ હિન્દ પ્રકાશ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગોડાઉન-૨ની પાસે લોખંડની એંગલો જેસીબીને નડતી હતી. તે એંગલો ખસેડવા જતા એંગલને અડતા લક્ષ્મણ ચૌહાણ નામના કામદારને કરંટ લાગતા તે બેભાન થઈ ગયો હતો. તેનું માથું જેસીબીના પાછળના નાના બકેટ સાથે અથડાવાથી વીજ કરંટ લાગ્યો હતો, જેને કારણે કંપનીમાં જ લક્ષ્મણ ચૌહાણનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય એક કામદાર રામ છબીલા રઘુનાથ સિંઘને માથાના ભાગે ઈજાઓ પહોંચતા તેઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી હોવાની સત્તાવાર માહિતી સાંપડી છે. આ બાબતે રામ છબીલા સિંઘ રઘુનાથ સિંઘે વાગરા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પંચનામું કરી લાશને પીએમ અર્થે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Yakub Patel, Bharuch.